નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. નેપાળમાં સરકાર વિરોધી ત્યારે જે હિંસક પ્રદર્શન થયો છે તે પરિસ્થિતિ વચ્ચે જેલમાંથી સુરક્ષા દળો વચ્ચે થયેલી ઝપાઝપી સમયે 3 કેદીઓના મોત થયા હતા, જ્યારે આશરે 2 ડઝનથી વધારે જેલોમાંથી 15,000 કેદીઓ નાસી છૂટ્યા હતા. જોકે અધિકારીઓએ ત્યારે મિત્રો આ ઘટનાક્રમ અંગે જણાવ્યું હતું કે મંગળવારે હિંસા સમયે સુરક્ષા દળો સાથે ઝપાઝપી મૃત્યુ પામેલા ત્યારે મિત્રો કેદીઓની સંખ્યા ત્યારે 8 જેટલી છે. અલબત્ત ત્યારે નેપાળમાં જે હિંસા સર્જાઈ તેની ભારતના સીમાવર્તી રાજ્યો સુધી અસર જોવા મળી છે. સીમા પર રહેલા ત્યારે સુરક્ષા દળો 8 અને 9મી ત્યારે સપ્ટેમ્બર દરમિયાન 60 જેટલા કેદીઓની ધરપકડ કરી છે. તેમાંથી ઉત્તર પ્રદેશ સાથે જોડાયેલી સીમાથી ત્યારે 5થી 22 કેદી, બિહારથી ત્યારે સીમાથી 10 તથા અન્ય કેટલાક કેદીઓ પશ્ચિમ બંગાળના સીમા ત્યારે પર ધરપકડ કરવામાં ત્યારે મિત્રો આવી છે. ત્યારે ગૃહ મંત્રાલય હેઠળ આવતા ત્યારે મિત્રો સશસ્ત્ર સીમા બળ ઉત્તરાખંડ, બિહાર, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ફેલાય અને ભારત નેપાળ વચ્ચે આશરે 1751 કિમી સરહદ પર દેખરેખ રાખશે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.